ગુજરાતી ભાષાના માધ્યમથી ઈંગ્લીશ શીખવા માટે યુટ્યુબ પર સર્વશ્રેષ્ઠ ગુજલીશ. કેમ છો મિત્રો? ગુજલીશમાં આપનું સ્વાગત છે. આજે આપણે એકદમ સરળતાથી ગુજરાતી ભાષાના માધ્યમથી ઈંગ્લીશ ભાષા શીખીશું. આજે આપણે નામ એટલે કે નાઉન વિશે વાત કરીશું. કોઈ વ્યક્તિ, પ્રાણી, વસ્તુ, સ્થળ કે લાગણી ને ઓળખવા માટે જે શબ્દ ઉપયોગમાં લઈએ છીએ તેને English Grammar માં નાઉન કહેવામાં આવે છે. પોપટ, ગાય, મુંબઈ, સંદીપ, ગુસ્સો, ઘઉં, ખુરશી, હવા, બારી, પંખો વગેરે નાઉનના ઉદાહરણો છે. નાઉનને વિગતવાર સમજવા માટે આપણે તેના પ્રકારો જોઈશું. gender noun: જે નાઉનથી તે વ્યક્તિ, પ્રાણી કે વસ્તુ નર જાતિ, નારી જાતિ કે નાન્યતર જાતિની છે તે જાણી શકાય છે, તેને આપણે gender noun કહીશું. ઉદાહરણ તરીકે બોય એ નર જાતિ સૂચવે છે, ગર્લ નારી જાતિ સૂચવે છે, જ્યારે ચાઇલ્ડ નાન્યતર જાતિ સૂચવે છે. આ સિવાય જેન્ડર નાઉનમાં મસ્ક્યુલાઇન જેન્ડર, ફેમિનાઇન જેન્ડર અને ન્યુટ્રલ જેન્ડરના ઉદાહરણો આ મુજબ છે. abstract noun: એવી બાબતો, વસ્તુઓના નામ કે જેને આપણે જોઈ કે સ્પર્શી શકતા નથી પરંતુ અનુભવી શકીએ છીએ, તેને આપણે abstract noun કહીશું. Happiness, love, anger, time, joy, sorrow વગેરે એબ્સ્ટ્રેક્ટ નાઉનના ઉદાહરણો છે. concrete noun: એવી બાબતો, વસ્તુઓના નામ કે જેને આપણે જોઈ, સ્પર્શી અને અનુભવી શકીએ છીએ, તેને આપણે concrete noun કહીશું. Dog, table, blackboard, tree, wall વગેરે કોન્ક્રીટ નાઉનના ઉદાહરણો છે. collective noun: એવા નામો કે જે હંમેશા કોઈ સમૂહ માટે વાપરવામાં આવે છે, તેને આપણે collective noun કહીશું. Family, team, crowd, bunch, colony, herd વગેરે કલેક્ટિવ નાઉનના ઉદાહરણો છે.
common noun. વ્યક્તિ, સ્થળ કે વસ્તુને ઓળખવા માટે જે સર્વસામાન્ય નામનો ઉપયોગ થાય છે તેને આપણે common નાઉન કહીશું. Manager, store, school, teacher, plate વગેરે કોમન નાઉનના ઉદાહરણો છે. proper noun. વ્યક્તિ, સ્થળ કે વસ્તુને ઓળખવા માટે જે ચોક્કસ નામનો ઉપયોગ થાય છે તેને આપણે proper noun કહીશું. સંદીપ, ગીતા, મુંબઈ, મહાત્મા મંદિર વગેરે પ્રોપર નાઉનના ઉદાહરણો છે. countable noun. જે નાઉનને સંખ્યા વડે ગણી શકાય છે તે નાઉનને આપણે countable નાઉન કહીશું. સ્ટુડન્ટ, પર્સન, બુક વગેરે કાઉન્ટેબલ નાઉનના ઉદાહરણો છે. uncountable noun. જે નાઉનને સંખ્યા વડે ગણી શકાતા નથી તે નાઉનને આપણે uncountable નાઉન કહીશું. એર, રાઈસ, વોટર, શુગર વગેરે અનકાઉન્ટેબલ નાઉનના ઉદાહરણો છે. કમ્પાઉન્ડ નાઉન. જે નાઉન બે અલગ અલગ નાઉનને જોડીને બનાવવામાં આવેલ હોય છે તેને આપણે કમ્પાઉન્ડ નાઉન કહીશું. પોલીસમેન, ટૂથબ્રશ, બેડરૂમ, મોટરસાયકલ વગેરે કમ્પાઉન્ડ નાઉનના ઉદાહરણો છે. તો આજે આપણે નાઉન અને તેના પ્રકારોને વિગતવાર સમજ્યા. ગુજલીશના આ વિડીયો આપના સુધી અચૂક પહોંચે એ માટે ગુજલીશને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. અને હા, કોમેન્ટ બોક્સમાં આપના અભિપ્રાયો લખવાનું ભૂલાય નહીં હો. આવજો.